આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. છવ્વીસ જિલ્લામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ. અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થતાં રાજ્યમાં વરસાદી માહોલ સર્જાયો. અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન ગુજરાત આવશે. એકત્રીસમીએ સુરેન્દ્રનગરના લીંબડીમાં ખેડૂત મહાપંચાયત. કડદા પ્રથા નાબૂદ કરવા મુદ્દે આપ લડી લેવાના મૂડમાં. બરોડા પાર્કમાં રેકોર્ડ બ્રેક મુલાકાતીઓનો ઘસારો. સિંહ, વાઘ અને દીપડાની જોડી જોવા છેલ્લા ચાર દિવસમાં વીસ હજારથી વધુ પ્રવાસીઓ ઉમટ્યા. પાલજમાંથી જુગારધામ ઝડપાયું. આઈઆઈટી કોલોનીની બાજુમાં આવેલા ખુલ્લા વિસ્તારમાંથી છ જુગારીઓની બત્રીસ હજારના મુદ્દામાલ સાથે ધરપકડ. બાળકોમાં આંખના ઇન્ફેક્શનના કેસોમાં વધારો. ત્રીસથી વધુ બાળકોને ફટાકડાની અસર. આંખોમાં ઇન્ફેક્શનને કારણે તબીબ પાસે દોડવું પડ્યું.